બાય.
હું એક રામસીડાના ગાદીની માતા આ ઘેરા ઉમરે દીકરી દીકરાના મારો માતાનો પ્રભુ ખમા કે છે ભાઈ.
ખરું બાય. ખમા
કાંતિલાલ બોલજો લ્યા, હું ગરીબની માતા છું.
માડી ખમા ભાઈ.
ખરું બાય.
લે ભણા તારી જહુ ગણો કે જગતની ગણો, એકની એક માતા શું ભાઈ.
બાય ખરું. ખરું બાય.
લે ભાવ કરીને આયા છું, ભાવ કરીને આ વેળા બદલી છે, મારો વધાવો થાય કાંતિલાલ.
સે બાય.
હું ગરીબની માતા છું ભાઈ.
છે ભાઈ, છે માં છે.
સે બાય તારો.
તો જો આયા બેઠાનું પરમોણ મારો રોમ રાખશે લ્યા.
ખરું બાય.
એ હું કાળા ધાબળાની માતા છું.
ખમા ખમા માડી.
ખરું બાય.
મારી ઓળખાણ રાખવી ને મારી રહેણી કેણી રહેવું ભણા બહુ કાઠું છે હો પાછું.
ખરું બાય. ખરું બાય.
તો હું પાવરવાળી માતા છું, પાવરવાળાનો પાછો પાવર ઉતારવા વાળી માતા છું.
ખરું બાય. ખરું બાય. ખરું.
પણ મારા દેવના થઈ જો ને તો રજવાડું વાલ્યા વગર રહેતી નથી પાછી.
ખરું બાય.
બાય બાય ખરું ભાઈ.
બાય વિશ્વાસ તારા ઉપર.
સ્વભાવવાળું રજવાડું ભણા મળે કે ના મળે પણ દૂધ બાજરીના ભૂસા મારો રોમ ના રહેવા દે.
ખરું બાય.
કાંતિલાલ ઘણા બે સવાલ કહેવા તમે મને બોલાવી છે, મારા ભુવાના ધૂણવાની ઈચ્છા નથી પણ તમારા ભાવથી આવી ગઈ
માડી
ખરું બાય.
તો તો કહેતી ના જોતો મારી માતાનું વેણ છે લ્યા.
સે બાય બેન.
ખરું માડી.
આવું હું ઝોપડી બોલું છું પાછી સભાના મહેમાનું.
સે બાય તારું બેન. સે બાય.
લો ભણા
બાય.
તારી ઘરવાળી ગણી કહેતી હોય અને હું ઝોપડી બોલતી છું.
ખરું બાય. ખરું બાય. ખરું બાય.
જો જો મારા માતાના લીટે હેડ્યા હશો તો કોઈ દાડો તમને કુવામાં નહીં પડવા દો, આવું મારી માતાનું વેણ છે.
વિશ્વા બાય તારા ઉપર.
હું જેટલું બોલીશું એટલું તમારા ઉંમરે મારા રોમે બનાવ્યું છે.
ખરું બાય બનાવી બાય.
હજુ હા સેનથી હવાયું ના બનાવી આલું તો મારી ઝોપડીનું વેણ છે.
ખરું બાય.
ખરું.
સભાના મેમોનું કોંતીલાલ
ખરું બાય.
માડી માડી
આ ઘેર જે દાડે પગ મેલ્યો તે દાડે વેળા શું હતું ને આજ વેળા શું છે મને ખબર છે.
ખરું બાય.
ખમા ભાઈ.
સભાના મેમોનું આ માણસ એ ખાવા હકનું ખાતો નતો જે દાડે મેં પગ મેલ્યો તે દાડે.
ખરું બાય. ખરું બાય.
ખરું કે ખોટું?
ખરું.
પેલા બેઠા એ હકનું ખાવા નતા દેતા.
ખરું બાય.
આવી વેળા હતી સભાવાળું.
હાચું બાય હાચું.
અને જેને જેને મારા ભુવાના ને મારી માતાના બોલ રાખ્યા ને એ બાર મહિને બે વર્ષે ચાર વર્ષે ભણા દહકો આવ્યા વગર રહે ના હો પાછું.
ખરું બાય.
ખરું ભાઈ ખરું.
ખરું બાય.
પણ બોલની કિંમત થવી જોઈએ.
ખરું બાય.
અને કોંતીલાલ તમારા જેવા મોનવીએ મારી માતાના બોલની કિંમત કરી છે ને તો
બાય બાય.
ખરું બાય.
જરૂર એક દાડો રોમ આવશે. આવું મારો માતાનો
વિશ્વાસ ભાઈ,
વિશ્વા બાય
પ્રભુ કે
વિશ્વાસ માડે.
તારા ઉપર.
સ્વભાવ. દુનિયા છે લ્યા દવરંગી થઈ ગઈ, હું માતા રંગવાળી છું પાછી.
ખરું બાય. ખરું બાય.
લે ભણા આટલું મારા માતાને કહેવું હોય તો એક વેણ બની જાય.
બાય. હા બાય.
જો આટલું હું માતા કહેવા આવી હોય પળ જો ઘડી હોય વસ્તી કદાચ
બતાવો
સે બધાઓ.
બતાવો શું
એમ કર્યું કે ન્યાય ઉલળી જશે તું હાલ કહેતો છે, પણ આ મોનવી અમુક મોની એમ સીની પાસે સભાના મહેમાનો પડી આવું
ખરું બાય. સે બાય બેન.
છે ભાઈ, છે
હતું છે સવેણ
સે બાય બેન.
ભાઈ, છે
છે ભાઈ.
આ બીજું વેણ થાય એકે તો મોનું નાય મોનો ભણા તેર ના બનીને વેણ આલું હું માતા.
ખરું ભાઈ. છે ભાઈ ચૌદ.
આવું હું ઝોપડી બોલું છું લ્યા હો.
છે ભાઈ ચૌદ ગણનું તાર.
છે ને કે તેર ના
છે ભાઈ.
છે માડી.
બની હું સાડા ત્રણ તાળીની માતા છું.
ખરું ભાઈ.
આષાઢી બેન કે હુળાએ કોમ નહીં આવે, તમે દાડો ઉગે ને એમ કહો કેડ્યું જલોય મને ભુવાને દુઃખ થાય છે, હેડે હેડે નોંધુતરાજીને થાળી નાળે હાલ દો અને પછી વખો ના મટાડું મારી માતાનું વેણ છે સ્વભાવવાળું.
ખરું ભાઈ. ભાઈ ભાઈ ખરું ભાઈ.
આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છું.
ખરું ભાઈ.
એ પટી જાય ને તમારી કેડ જલાય પછી મને પૂછજો નાખો અધીન ના આલું મારી માતાનું વેણ છે ભણા.
ખરું ભાઈ.
ખરું માં.
આવું ગરીબની માતા કુશું છે ભાવાળું.
ભાઈ
તમે મારું ભુવાનું મારી માતાનું રાશ્યું છે, તમારું રાશ્યાનું પરમણ હું માતાની જવા સ્વભાવવાળું આ ઉમરે બોલી જઈશું
ખરું ભાઈ. ખરું ભાઈ.
પણ આટલું કરીને ભણા, આટલું કરીને તમે આવો ને પછી મને જવાબ માગો, જવાબ ના આલું તો મારી માતાનું વેણ છે.
ભાઈ ખરું ભાઈ. વિશ્વાભાઈ તારા ઉપર.
હું બોલેલી છું તમારી છોકરીને તમને ચિંતા છે, એનાથી ચાર ઘણી મને માતાને ચિંતા છે.
ખરું ભાઈ.
જો હકુ જગતમાંથી ગોતી આલું નાત મારી માતાનું વેણ છે સ્વભાવ.
વિશ્વાભાઈ.
કોંતીલાલ, આ ઉમરાના મોનવીઓ એક વાતમાં ભૂલા પડ્યા છે ભણા.
બાય બાય.
ખરું ભાઈ.
એટલે એ એક ન્યાય ઓલળ્યો છે અને એક ન્યાયનો તમે એના ચીડી કોઈ પડ ઉથર લીધી નથી ભણા.
નથી ભાઈ. ખરું
આ વેણ આવશે તો કહેવું નકર નહીં કુખો પાછી.
ભાઈ. વધાવો
ઈએ માતા એમ કહી તું હાલ કહેશે પણ આ મોનવી મોનવા કાઠા છે.
ખરું ભાઈ, છે ભાઈ.
છે ભાઈ.
જો
ખરું
રોમશીડાના ગોદરેથી માતા તમે વાળીને આયા તો રોમશીડા વાળી તો કોઈક થાળી નાળાનો ન્યાય છે ના હાલવો
ખરું ભાઈ. હાલો ભાઈ.
કે નહીં હાલવો?
હાલવાનું પડ્યો ભાઈ.
એનો બોલ પડેલો છે કે નથી?
પડ્યો ભાઈ.
તો એનું શું કરવું છે?
એનું થતું છે કરવું પડશે.
હા હા
તમે ઈશ્વરજી પેલા ભાઈ આ ત્રણનો હક લાગશે, બીજાનો હું હું ભાળતી
હા ભાઈ.
ખરું ભાઈ.
નથી.
ખરું ભાઈ.
નથી. આ ત્રણના હક આ માતા ન્યાય તો આલવો પડશે.
ખરું ભાઈ.
રમશીડાવાળી શિકોતરનો ન્યાય તો ખરી કે કે નહીં?
હાલવો પડશે ભાઈ. હા ખરું ભાઈ. ખરું.
તમે તમારું લાઈન રાજી થયા હોય તો એનું હાલવું તો પડશે કે
આલવું પડે,
હાલવું પડે ભાઈ.
કે નહીં હાલવું પડે?
આલવું પડે.
હાલવું પડે.
તો એનો ન્યાય જે થતો ભોણા હાલી દો, પચીસ રૂપિયામાં છોડી મેલે એવી માતા છે.
ખરું ભાઈ.
ભુવા શેમ હમું તોણશી પણ એ માતા રૂપિયા ખાય એવી નથી.
ખરું ભાઈ.
ગમખેડાવાળી વાત પડી છે.
ભાઈ ભાઈ, સાચું ભાઈ.
ખરું ભાઈ.
ચારની વાત છે. દેવલાલ ભેણવા આયા તે દાડે પોલીસ કેસ થયો એ બાબતની માતાનો વેણ પડ્યો છે બાબા.
હા હા,
ખરું ભાઈ.
હા
આવું વગડપરી બાબાની માતા કહું છું કોંતીભાઈ.
ખરું ભાઈ. ખરું.
આવો એક બોલ પડ્યો એથી ભણોત વાળીને હોય આયા એ માતા પરથી ડોહાના નહીં આ ડોશીના એની જીબોનથી હોય છે.
હમ,
ખરું ભાઈ.
આવો બોલ પડ્યો છે
ખરું.
હા
સ્વભાવવાળો. અને કોઈ હું તો કહું તમને થાળી નાળામાં છોડી મેલે મારી ના નથી, પણ મોલ માતા કે એ ભોણા હાલી દેજો લે.
હા હા હા
બરોબર. અને કોઈ જાજુ પિક્ચર માગશી નહીં, કેમ કે એક હવા લાખ રૂપિયા પચાસ હજાર માગશી તો હું બેઠી છું ચેડી પાસે.
ખરું ભાઈ.
સભાવાળો મારે ન્યાય કરવો હશે અને ના મનાઈ આલો તો મારી માતાનું વેણ છે.
ખરું. વિશ્વાભાઈ તારા.
સભાવાળો શું કહું કોંતીભાઈ?
વિશ્વ વિશ્વ.
એ રૂપિયા લેવા વાળી માતા નથી પાછી.
ખરું ભાઈ.
શું કહું છું ભાઈ?
ખરું ભાઈ.
પણ આટલો ન્યાય આલજો, પણ આ વખો બધો મટી જાય લ્યા.
ખરું ભાઈ.
અને તારી બહેને કે કે તમારું બોખડું અલગ છે, એ ન્યાય આલજો.
ખરું ભાઈ.
કનું બોખડું? આ તો છે જ.
હા ભાઈ.
આ જૂની વાતનું છે ને.
હા.
તમારું દેવાજીનું ફઈનું બોખડું અલગ છે, આ ઘેર શિકુતર માતાનું અલગ.
છે ભાઈ છે.
સમજણ પડી ને?
હા, ખબર.
તો આ ભોણા આલો પછી કેડ્યું ના જલો શું થાય લ્યા?
ભાઈ બેન.
હા, લે ગોડા વેણ આલો, એમાં તો શું મારા ખાજાને ચો ખોટ પડી છે? તું કે એટલી કલમ આલો, હું જહું છું પાછી સભાના મેમોનો ચમ ખાઈ જઈ શું? આ વાત અગાઉ આ આ તીસરી વાત વાત આવી છે કે નહીં?
ખરું ભાઈ. ખરું ભાઈ. છે ભાઈ.
કેટલી વાર આ વાત આવી યારી?
તીસરી.
આ ત્રણ થી ચોથી વાર વાત હું કરી જ પાછી.
ખરું ભાઈ.
એટલે થાળી નાળા કે તાલ દેજો.
ખરું.
માતા માગે ઈ. બરોબર. બાબુ ભુવન પૂછ્યું અને કે વાળા.